હાલ કાના મને દ્વારિકા દેખાડ, રહી ના શકું તમ વિના. હાલ ધૂળેટીનો પર્વ નજીક આવી રહ્યો છે, તેમ તેમ રસ્તા ઉપર રોજ નતનવીન જગ્યાએથી આવતા, અલગ અલગ જગ્યાએથી કેટલાય કિલોમીટર કાપીને લોકો ચાલતા જતા હોય છે. દ્વારકાધીશની શ્રદ્ધાથી, તેમની ભાવનાથી તેમને મળવા જતા હોય છે, દ્વારકાધીશની ધજાના દર્શન કરવા જતા હોય છે અને ત્યાં હોળી ધૂળેટીઓ રમતા હોય છે. ત્યારે આપણી સાથે અનેક અનેક દાદાઓ અને ભાઈઓ જોડાયેલા છે, તો આવો તેમની સાથે જ વાત કરીએ વાત ગુજરાતી પર. શું કહેશો દાદા, શું નામ છે તમારું?
ભરવાડ રત્નાભાઈ રાણાભાઈ વિજુવાડા.
કયા ગામથી આવો દાદા?
વિજુવાડાથી બાવળા સંઘમાં જોડાયેલા.
કેટલા દિવસથી નીકળ્યા દાદા?
અમે 7 દિવસે નીકળ્યા છીએ અને 7 દિવસે પહોંચશું.
કેવો હરખ થાય તમને દ્વારકા જવાનો?
બહુ જ બહુ બહુ જ વધારે વધારે આ 10મું વર્ષ ચાલવાનું.
10 વર્ષથી તમે દ્વારકા જાઓ છો, આવી જ રીતે હાલતા તમારો કેવો અનુભવ હોય છે બધાય?
બહુ વધારે વધારે ફૂલ, કોઈ થાક નહીં, કોઈ તકલીફ નહીં.
કેટલું થાય તમારે આમ બાવળાથી દ્વારકા?
બાવળાથી દ્વારકા 450 કિલોમીટર.
450 કિલોમીટર તમે હાલીને જાઓ છો.
હા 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 હા, અડધું બાકી છે.
હજી તમારે rajkot કપાઈ ગયું છે, હજી તમારે અડધું બાકી રહી ગયું. આમ તમને થાક બાક લાગ્યો કે દાદા?
નહીં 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 નહીં, થોડો નહીં, થોડો નહીં,
આમ તમને એમ થાય કે હવે વાહનમાં બેસી જાઓ, હવે દ્વારકા નહીં દેખાય?
થોડો લાગ્યો નહીં, લાગશે નહીં, પગ ચાલશે તો સુધી દ્વારકા જશું.
અને આમ કેટલા વર્ષ તમને હજી આગળ જવાની ઈચ્છા દ્વારકા?
આગળ જવાની તો હવે ભગવાન પગ હારા, હાથ પગ સારા રાખે ત્યાં સુધી જવાની
એટલે જ્યાં સુધી દ્વારકા વાળો બોલાવે ત્યાં સુધી.
ત્યાં સુધી. આ
તમારો આમ કઈ અનુભવ એવો કઈ ખાસ એક વખત 10 વર્ષમાં હજી સુધીમાં કે દ્વારકા જવાનો?
અનુભવ એટલે દ્વારકા જઈએ એટલે આપણને આનંદ આનંદ થાય કે મારો ઠાકર ભેગો જ છે બસ.
અને આમ રસ્તામાં તમને સેવાઓ કરતા હોય એમાં તમને કેવી કેવી સેવાઓ મળી?
ને બહુ બહુ જબરજસ્ત બહુ જ સેવાઓ આપે છે.
હમ
પણ અમારો જે રૂટ છે, અમારા એક જ ભાઈ બાવળાના આમ ભાવિકભાઈ કરીને, ભાવિકભાઈ મુધવા, એ એમના પોતાના જ ખર્ચે અમારો 150 માણસનો સંઘ એને બધોય ખર્ચ આપે છે અને બધી જ સેવા એ પોતે જ આપે છે.
હમ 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 અચ્છા, 150 માણા એક હારે. હમ હમ
અને એમના સેવકો પણ છે ઘણા, એમના રસોઈયા પણ એમના બધા ટોટલ 3 ટ્રેક્ટર છે, એક ગાડી છે બધું.
હમ હમ અચ્છા, 150 માણા એક હારે બાવળા જાવ છો.
હા,
આમ કોઈ રસ્તામાં કોઈ ખોવાઈ બોવાઈ ગયું ક્યારે?
કોઈ ખોવાઈ નથી જતો, બધા પુરુષ જ છે બધા.
બધા એક હારે જ જાઓ બાપા.
કોઈ ખોવાયું નહીં.
શું નામ છે બાપા તમારું?
રણછોડભાઈ.
રણછોડભાઈ, કેટલા સમયથી દ્વારકા જાઓ?
14 વર્ષથી.
14 વર્ષથી તમે દ્વારકા જાઓ આવી રીતે પગપાળા.
હા હા, હજુ તો ભગવાન બાગ વગર આ હાથ પગ ચાલે ત્યાં સુધી.
હજી કેટલા વર્ષ જાઓ? કેટલી ઉંમર હશે?
બસ 62 વર્ષ.
62 વર્ષની ઉંમર છે.
હા
આમ તમારા મોઢા ઉપર જે તેજ દેખાય છે, દ્વારકા તમે હાલીને જાઓ છો.
હા,
છેક બાવળાથી આવ્યો, તમારા આમ પગ થાક બાક તમને નથી લાગ્યો?
હું છેક સરખેજથી આવે બેન, સરખેજથી.
સરખેજ અમદાવાદથી છેકથી.
હા, પછી બાવરાના સંઘમાં જોડાયો.
અચ્છા, ખૂબ સરસ દાદા. આમ તમને કેવી તમારો આમ ભરોસો દ્વારકા ઉપર?
બહુ સારો ભરોસો
આમ દ્વારકા બધા દ્વારકા વાળો તમારી બધી ઈચ્છા પૂરી કરે આમ એવો ભરોસો?
ભગવાને પૂરી ઈચ્છા. ભગવાને 3 છોકરા દીધા, છોકરાના પૈસા ખૂબ દીધા. એક છોકરો પોલીસમાં છે અને ભાવિનભાઈનું બહુ સારું થાય.
હમ
ભાવિનભાઈ આ 150 માણસનું પૂરું કરે છે રોજનો 20-25 હજાર રૂપિયા ખર્ચો છે, તો એક રૂપિયો કોઈનો ખર્ચો નહીં.
હમ હમ હમ
દવા દારૂ બધું અંદર, કોઈ તકલીફ નહીં. અરે આવો ને, અરે આવો, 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 આવો પંકજભાઈ આવો.
પંકજભાઈ આવો.
આ પંકજભાઈ એ સેવામાં જોડીદાર છે ભાવિનભાઈ.
હા હા.
ભાવિનભાઈના ભાઈબંધ. અરે હવે છોડ,
એમ ના કરતો.
આ ભાવિનભાઈના મેન.
હા હા,
આ સેવામાં ફૂલ આ ભાઈનું. બોલો તમે જે બોલવું એ.
શું નામ છે ભાઈ તમારું?
પંકજભાઈ મારું નામ.
શું તમે આ બધા કહે છે સેવામાં તમે જોડાયેલા છો, શું સેવા કરો તમે રોજ?
હા, સેવામાં એમને જે જોઈએ બધું, એમને જે જરૂરિયાત પડે એ બધી વસ્તુની.
કેટલા વર્ષથી આ સેવા કરી રહ્યા છો તમે?
આ 5 વર્ષથી.
છેલ્લા 5 વર્ષથી સેવા કરી રહ્યા છો. એટલે સંઘમાં તમે હાલીને જાઓ છો કે પછી?
ના, હું આજ હાલીને નહીં, હું ગાડી લઈને છું.
અચ્છા અચ્છા, સાધનમાં જાઓ ને બધા જે સંઘમાં હાલીને જાય ને સેવાઓ બધી પૂરી કરો છો.
હા, એ હમ.
ધન્યવાદ છે. અત્યારે કોઈ આવી સેવાઓ કરી જ નથી શકતું, તમે આવી બધી સેવા કરો છો. શું નામ છે કાકા તમારું?
મારું નામ છે વિક્રમભાઈ ચૌહાણ.
હમ
મારી ઉંમર છે 67 અને હું નિવૃત્ત આચાર્ય છું સ્કૂલમાંથી.
હમ હમ
એટલે હું આ છેલ્લા 5 વર્ષથી દ્વારકા અમે પંકજભાઈ બાબા અમે સાથે જ હોઈએ છીએ.
હમ હમ
પંકજભાઈ 4 વર્ષ ચાલતા સાથે આવ્યા. આ વખતે થોડા તબિયત એમની નબળી હતી એટલે સેવામાં રહ્યા છે, બાકી એ ચાલતા જ હોય છે અમારી સાથે.
હમ હમ અચ્છા, હા, બરોબર. હમ હમ
અને આ સિવાય હું રણુજા, રાજસ્થાન રણુજા, ત્યાં
અચ્છા, છેક રાજસ્થાન રણુજા ચાલતા ગયા દાદા?
રણુજા 4 વખત ગયો.
હમ
આ વખતે આ 5મી વખત આ વખતે જવાનું છે.
હમ
એ સિવાય બગદાણા, બગદાણા 2 વાર ચાલતા ગયો.
હમ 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 હમ
પછી અંબાજી, અંબાજી 3 વાર ચાલતા ગયો છું. અને તારાપુર પાસે ખંભાત વહાણવટી માનું મંદિર છે, ત્યાં અમે દર વર્ષે સંઘ લઈને ત્યાં ચાલતા જઈએ છીએ.
હમ હમ અચ્છા. આમાં દાદા તમે આટલું બધું ચાલ્યા છો, કહેવાય કે કેટલાય ઘણા ઘણા સ્થળો રાજસ્થાન, Gujarat ના તો બધાય તમામ સ્થળો આવી ગયા, રાજસ્થાનનું રણુજા, તમારો આટલો બધો ચાલવા પાછળનો પ્રેમ ભરો હું ભગવાન ઉપર?
હા, Gujarat બધા સ્થળો. હા, રણુજા ભરોસો એટલે અમારે પગલું ભરીએ એમનું નામ લઈને એટલે આમ જુદી જ સ્ફૂર્તિ આવી જાય, આપણને થાક જેવું સેજે લાગે નહીં.
હમ હમ હમ
આ બધાની અમે આગળ હોય, આ બધાએ જુવાનિયા છે, એમની આગળ હોય, પણ અમને થાક જેવું સહેજે ના લાગે બિલકુલ.
હમ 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 હમ
આપણે ફ્રેશ જ હોય અત્યારે એવું લાગે.
હમ હમ આમ તમને કેવો આનંદ થાય તમે દ્વારકા જાઓ છો તો?
દ્વારકા જવાનો એટલે આનંદ. અમે 2-3 મહિનાથી એની વાટ જોતા રહ્યા હોય કે આપણે પંકજભાઈને ભાવિકભાઈને ક્યારે તારીખ જાહેર કરે અને આપણે જવાની તૈયારી કરીએ, એટલો ઉત્સાહ હોય એમ.
હા. હમ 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 હમ
2-3 મહિનાથી એની અમે રાહ જોતા હોય, એટલો આનંદ હોય છે એમ.
હમ હમ તમને આમ કેવો ભરોસો દ્વારકા વાળા ઉપર?
દ્વારકાવાળા ઉપર પૂરો ભરોસો છે અને એની દયાથી જ અમે હાલી શકીએ છીએ.
હમ હમ
બાકી એની ઈચ્છા વગર તો આપણું પાંદડું હલવાનું નથી આપણાથી, બરોબર?
ના ના, નહીં નહીં.
એટલે જે થાય છે એની દયાથી, એની કૃપાથી થાય છે.
આમ કઈ થાક લાગ્યો દાદા?
બિલકુલ નહીં, સહેજે નહીં, કોઈ ફોડલો નહીં કે કોઈ એક ટીકડી નહીં લેવાની.
હમ
આ બધે ગમે ત્યાં ચાલતા જઈએ, એક ટીકડી દવાની નહીં, બીપીની નહીં, કોઈ પણ જાતની દવા નહીં લેવાની પહોંચીએ ત્યાં સુધી.
હમ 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 અને આમ કેવો તમને આમ અનુભવ આ 5 વર્ષમાં તમને કઈ, તમે બધી અલગ અલગ જગ્યાએ હાલતા ગયા છો, કેવો તમને અનુભવ થયો?
હા,
બધી જગ્યાએ અલગ અલગ અનુભવ થયા હશે ને બધા?
અલગ અલગ એટલે આપણને એક આસ્થા છે અને આસ્થાનો આપણે આમ પ્રત્યક્ષ દેખાય, દર્શન આપે એમ ગમે તે સ્વરૂપે આપણને દર્શન આપે, પણ આપણે ઓળખી ના શકીએ, પણ એ ભગવાન આપણને મદદ કરે ગમે તે સ્વરૂપે, એની શ્રદ્ધા.
હમ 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 એટલે તમે એમ કહેવા માંગો છો કે રસ્તામાંથી તમારે ભેગો ક્યાંક કાળિયો ઠાકર
હોય. હા, એ ઠાકર અમારી સાથે જ છે. એ ઠાકરો અમારી સાથે જ છે, એટલે જ અમે આ બધું ચાલી શકીએ, કરી શકીએ છીએ, બરોબર? નહીં તો એની વગર તો કશું કરી શકવાના નથી. અમારી સાથે જ છે.
સંઘમાં ઘરેથી જે હાલ્યા બધા અહીં સુધી હાલ્યા જ છે, કોઈ બેઠું નથી. સંઘમાં ઘરેથી જે બાવળાથી હાલ્યા બધા અહીં સુધી ચાલે.
કોઈ આમ ગાડીમાં બેઠું જ નથી હજી?
કોઈ નથી બેઠું.
આમ તમને કાકા એવું થાય કે રસ્તામાં અમારા ભેગો કાળિયો ઠાકર રમતો આવે છે, આમ દોડ્યો જાય આગળ એને વાહે અમે?
હા, એવું અનુભવ થાય, એવો અનુભૂતિ થાય.
થાય એવો અનુભવ જ્યારે તમે આમ દ્વારકા પહોંચશો,
હા, દ્વારકા જતા હોય, મનમાં તો આપણે એમનું સ્મરણ ચાલતું જ હોય, બરોબર, પણ એની અનુભૂતિ પણ આપણને થતી હોય.
આમ જ્યારે તમે આમ દ્વારકા પહોંચશો, એની ધજા દેખાશે, ત્યારે તમને આમ કેવો અનુભવ થાય?
ખૂબ ઉત્સાહ, આનંદ હોય, ઉત્સાહ હોય એમ. અને આમ
7 દિવસ ત્યાં ખબર જ નથી.
હા, 7 દિવસ થયા. અને 15 તારીખે અમારે 14 તારીખે 14 તારીખે આપણે રૂક્ષ્મણી માની મંદિર ઉપર ધજા ચડાવવાની છે.
પહોંચવાનું છે. અચ્છા.
અને 15 તારીખે આપણે દ્વારકાધીશના શિખર ઉપર ધજા ચડાવવાની છે. એટલે ખૂબ અનેરો આનંદ છે અમને, ઉત્સાહ છે એનો.
ખૂબ સરસ વાત.
અમારું નસીબ સારું છે કે અમને આટલો લાભ મળે છે. અને આ ભાવિકભાઈ છે, પંકજભાઈ છે, એમની સેવા ખૂબ શ્રેષ્ઠ છે. આપણે એમનો આભાર જેટલો માનીએ એટલો ઓછો છે, બરોબર? એમ કોઈ પણ જાતની કોઈને તકલીફ પડવા દેતા નથી.
આમ તમે હજી કેટલા વર્ષ જવાનું આમ વિચારો દ્વારકા જવા મળે તો?
દ્વારકા વાળો જ્યાં સુધી લઈ જાય, આ પગ ચાલે, અત્યારે કોઈ તકલીફ છે જ નહીં, જ્યાં સુધી લઈ જશે એની ઈચ્છા છે ત્યાં સુધી જવાનું.
શું નામ છે બાપુ તમારું?
મારું નામ બાબુભાઈ માલુભાઈ પરમાર, ગામ કલ્યાણગઢ. હા, કલ્યાણગઢ. આ મારું પહેલું વર્ષ છે અને દ્વારકાધીશની દયાથી આ બધા ભક્તોને હું એટલી પ્રાર્થના કરું કે દરેકની મનોકામના પૂર્ણ કરે એવી દ્વારકાધીશને વિનંતી કરી અને કોઈને કોઈ ખીલી ખટકો પણ ના વાગે એ દ્વારકાધીશને હું પ્રાર્થના કરું છું. અને આવું ને આવું આવા ભક્તો આ ધરતી પર જન્મતા રહે. જગત જનની જણતો એવા જણજે કે કાં ભક્ત હોય કાં સુરવીર હોય, ન તો રેજે વાંજણી, તારું મત રે ગુમાવીશ તારું નૂર. એવા ભક્તો આ ધરતી ઉપર દેવભૂમિ દ્વારકા ઉપર થઈ ગયા અને આ પહેલાંના યુગો યુગોથી થતા આવ્યા અને થતા જ રહે એવી દ્વારકાધીશ અને ભોળાનાથને હું પ્રાર્થના કરું. અને આવા સુરવીરો રહેશે તો આ ધરતીને ક્યારેય સંસ્કૃતિને કોઈ ઊની આંચ નહીં આવવા દે અને સાથ આપશે ઉપર દ્વારકાધીશ વાળો ઠાકર હાજરા હાજુર અમારો ભેગો જ છે એવી ભગવાનને હું બહુ પ્રાર્થના કરું. બસ.
કાકા, તમે પહેલી વખત આ વખતે
આ મારું પહેલું જ વર્ષ છે. આમ તો હું ડાકોર 20 વર્ષ ચાલ્યો.
અચ્છા.
અને મને બધા અનુભવ થઈ ગયા, કડવા મીઠા બધા દુઃખ સુખ બધું જ આવે સાથે.
પણ સહન કરતા જ શીખવું જોઈએ.
હમ
જે સહન કરતા શીખ્યા એ આ ધરતી ઉપર મહાન સંત બની ગયા આપણા, અને સંત બનતા રહેશે એવી ભગવાનને પ્રાર્થના કરીએ, મા ભવાનીને પ્રાર્થના કરશું.
હમ હમ આમ તમને કઈ થાક બાક લાગ્યો? કઈ
કશું જ નહીં, કોઈ દિવસ નહીં, કોઈ દિવસ ગોળી નહીં, દવા નહીં, મલમ નહીં, પટ્ટો નહીં, કશું જ નહીં લેવાનું.
હમ
બસ એની દયા છે અને બધાની સાથે દ્વારકાવાળો બધાની ભેગો ચાલતો જ હોય એવું બધાને અનુભવ થાય છે.
હમ હમ
શું એવી? હા હા, બસ.
હવે તમને આમ કઈ આમ અનુભવ, તમે આટલા વખત ચાલીને જાઓ છો ને પેલી વખત તમે દ્વારકા જાઓ છો અત્યારે, તો તમારો કેવો અનુભવ છે?
હા, પહેલી વાર, પહેલી વાર. અનુભવની તો વાત જ ના કરશો.
હમ
અનુભવ તો એવો થાય કે બધાય ભાવથી પ્રેમથી બધાય સાથે હળી મળીને રહીએ, ભાઈ ભાઈનો ચારો આમ રાખીએ એવી દ્વારકાધીશને હું પ્રાર્થના કરું કે દ્વારકાધીશ આવું યુગો યુગો સુધી આ ધરતી ઉપર રહે એવી તમને હું બહુ પ્રાર્થના કરીશ.
હમ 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 આમ કેવો આનંદ છે તમને?
બસ. આનંદની તો વાત જ ના કરશો. આનંદ તો એકાબીજી આમ ભેટી પડીએ, એકાબીજી ભાઈ ભાઈનો રહીએ એવો અનુભવ થાય.
તમારા મોઢા ઉપર અત્યારે આનંદ દેખાઈ રહ્યો, તમે આટલું હાલીને આવ્યા છો તોય જરાય તમને મોઢા ઉપર થાક નથી લાગતો.
આનંદ એટલે હા, થાક નહીં, કશું થાક જ નહીં લાગવાનું. એની દયા છે, પછી શું આપણે બધું એની ઉપર છોડી દેવાનું.
પહોંચી જશો દ્વારકા હાલતા?
અરે બે ફિકર વળીને પાછું એમ કોણ કે પાછું ચાલીને જવું છે, 450 તો 450 પાછું ચાલીને જતો રહું.
અચ્છા, દ્વારકા તમે ચાલીને જ જાશો, બસમાં નહીં બેહો?
હા, નહીં નહીં, બસમાં નહીં બેસવાનું.
હમ
હા, એવો નિયમ રાખવાનું, એવું પણ લેવાનું જીવનમાં કે એક ભગવાને 5 નિયમનું પાલન કર્યું હતું.
હમ
તો હું દરેક ભક્તોને એમ કહું છું કે કમસે કમ આપણે દ્વારકાધીશે જાઓ તો એક નિયમનું પાલન કરો.
હમ હમ
ભગવાન 5 નિયમ પાળી શકતા તો આપણે કેમ નહીં લઈએ કે ચલો આજથી મારે આ નિયમ કે ભગવાન હું તમારું આ કામ કરીને પછી જ મોઢામાં અન્ન કે પાણી મૂકીશ.
હમ હમ હમ
મારો એક એવો નિયમ છે, તટસ્થ મનવાળો છું કે બસ ભલે દુઃખ આવે, સુખ દુઃખ તડકા છાયા દરેકના જીવનમાં આવવાના છે.
હમ હમ
કોઈને સુખનો દિવસ આવે, કોઈને દુઃખનો આવે, પણ દુઃખમાં કોઈ દિવસ હારી ના જઈએ.
હમ
એ દ્વારકાવાળો બધું જોઈ લે છે કે બેટો આ પરીક્ષા તો દરેક માણસની, મનુષ્ય માત્રની પરીક્ષા લે છે કે મારો આ ભક્ત કેટલો દુઃખમાં મને યાદ કરે છે કે નહીં કરતો.
હા. હમ હમ હા.
નહીં કે સુખ આપશું તો આ સલકી હાલ છે, એટલે એને પણ થોડોક નીચો લાવી નાખે છે.
હમ
અને ક્યારેક ભગવાન કે મારું કામ સારું કર્યું છે, તે સારા કર્મ કર્યા છે, તો લાય હવે એને ઊંચે આકાશે ઉડાડું, એવી ભગવાનને પ્રાર્થના કરું.
હમ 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 દાદા, તમારી વાત ઉપરથી એવું લાગે છે કે તમને ખૂબ દ્વારકા વાળા ઉપર ભરોસો છે.
હા, પૂરેપૂરે 100% વિશ્વાસ હોય, શ્રદ્ધા અને વિશ્વાસનો વિષય છે.
હમ
આ યાત્રા કરવી એ તમને 100% પુણ્ય મળે.
હમ
એ આપણું રહ્યું એ ભગવાનના ચોપડે લખાય છે.
હમ
અત્યારના માણસો કોઈ સમજે એને તો બધી ખબર પડશે કે ના, ખરેખર આ પંથ ઉપર ચાલશો તો તમારું જીવન ધન્ય બની જશે.
નહીં નહીં.
શું ભક્ત બોડાણાએ 72 વર્ષ સુધી ડાકોરથી દ્વારકા ચાલ્યા, બરોબર?
હમ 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 હા, ચાલ્યા હતા દ્વારકા, ડાકોર આવવું પડ્યું હતું.
છેલ્લે ભગવાનને મળવું પડ્યું અને ડાકોર લઈને ગયા અને તોય ભગવાને એની લાજ રાખી.
ડાકોર આવ્યા હતા છે.
ડાકોર લઈ ગયા પછી ત્યાં અત્યારે એ મેળો તો છે જ તે આ પૂનમનો. એટલે અને અમારે ચૈત્રી પૂનમનો એવો નિયમ હોય કે અમે આ પૂનમ ભરીએ ને એટલે બીજી પૂનમ ત્યાં આવતી પૂનમ પાછી બીજી આવશે મહિના પછી, ત્યાં પણ દર્શન કરવા.
પહેલી પૂનમ દ્વારકા ને બીજી પૂનમ ડાકોર.
ડાકોરની, હા, કાયમ માટે.
ખૂબ સરસ, તમારો દ્વારકા ઉપર ભરોસો છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય ગોગા મહારાજ.
અનેક લોકો અત્યારે રસ્તા ઉપર ચાલતા જોવા મળે છે, જે લોકો દ્વારકા જાય છે. હોળી નિમિત્તે અનેક લોકો આપણને રસ્તા ઉપર પદયાત્રીઓ ચાલતા જોવા મળે છે. તે દરેક લોકો દ્વારકા જઈને દ્વારકાધીશની ધજાના દર્શન કરે છે અને ત્યાં હોળીના ગુલાલથી રમે છે. આ પ્રેમ અને આનંદ બધો જોવા મળે છે, આ બધા લોકો વચ્ચે ભાઈચારો જોવા મળે છે. ત્યારે આપણી જોડે બાવળાના એક સંઘ જોડાયેલો હતો, તેમાં અનેક દાદાઓ અને ભાઈઓએ આપણી જોડે જે વાત કરી તે ખૂબ અનેક લાગણીભરી વાતો હતી તેમની. તો આવી જ કંઈક વાતો કરતા રહીશું અને ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.